માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અલ્યા તારી મારી માતાની શોખન, આ પોણી એક પાઇપમાં આવે ને એક બીજી પાઇપમાં નહીં આવતું. આ પેલા એને ચાલુ કીધું કે પોણી વાર લે, અને આ મારું શું પોણી આવે, આટલું આટલું પોણી આવે, હું ચાલે લે, આટલું આટલું ના ચાલે. મારી માતાની શોખન, આ રાતના કાપ થઈ ગયા એ તો નહીં પોહાતું, દાડાના કાપ હતા એટલે બહુ મજા આવતી. હવે રાતમાં પેલા જેવું પહોંચ નહીં કરતા ફાવતું તાનું. હવે ના તો આ પેલા શેડા જતા આવું અને સંભાળતા આવવું પડશે, નકર નહીં મેળ આવે. જેમ કે પોણી પેલા શેડા બહુ ભરાય પાવું ભરાવનું એટલે ને એટલે ના હોય ને તો આ ડોમાં તો પશુ ખોલવું હોય, આટલે બંધી જાય ને એટલે પેલું પોણી સલંગ આવે એટલે ઉભરાય કે તાન. હું પેલ સાઈડ જાઉં અને પછી ના હોય ને તો 11 વાગે તારે તાપ કરવો, હાલ તો નહીં કરવો. આળો બાળો સાઈડમાં મેળ દઉં એટલે મજા આવે કે તાપ કરતો પછી ફટ લઈને. હા, આ ખાડા ક્યાં પડી ગયા લે, શેઠા ઉપર ખાડા ક્યાં પડી ગયા. પેલા હવે પેલા કહેતા નાઈટ પેલા ચાલુ કરો બોર, નકર પછી પોણી તો આટલા પીસ આખી રાત નહીં પાડા કૂટવાના પછી.
તમે હું તો વાય કર્યું.
ઓવા વાયા તારા હાલ 15 પાણી વાળી તો પેલા ઓનું પેલા ટીણાનું તે ઘઉં વાય કાઢ્યા.
હમ. ટીનાને. હમ.
તાણ હું તો ઈરંડા વાયા, ઘઉં વાયા.
મારે તો અરે ઘઉં નીવ ઘઉં.
હા, તમારે તો પેલા ઓકે ઝાર હોય તો આમ ઊભા થઈ ગયો.
હા, લેડો.
હેડો.
ઓ હેડ્યા ભાઈ, રોમ લક્ષ્મણ બે છો હેડ્યા.
તાપા જઈએ ગામમાં તાર આબુ છે તારે.
હેડો.
અહીંયા હું આજ તો આવ કોઈ મૂડ વગર.
કેમ મૂડ નહીં તમાર વાળી?
ઓ કાયો નહીં આવજો, હું આવું.
ચમ કાળીઓ વાળી હું થયું નો?
એ તો કાલ નતો કે હું પોનતમાં જઉં, આજ તો પોનતમાં જ્યો.
હમ.
હા,
બદલો વાળો મજા આવી જાય.
બદલો વાળી દી આપણો.
આપણે પેલો બીવરાનું ભૂત મળે.
ઓન કયો?
હા, હું કે હા, તમે જો અમે ગામમાં જઈએ તાન તાપા આબુ હોય.
હે એવું કોઈ કાય તે કોઈક બીવા વાતો કરતા હતા.
હા, અમે ઉલે બીવરાઈએ કાળિયા.
આયા એ બીવાતા નહીં તો હાથોનો છૂટો હંમેશા ને ભોડા પાવો બાવો ક્યાં દાખલ થવું પડશે.
હમ.
ના મેલે, કોઈ ના મેલે, એમાં હું મેલે વળી?
ના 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 ના.
તમારે આબુ,
આમાં કા
અરે હું તો ના આવું, મારે ભાઈબંધ છે.
તમારે આબુ, તમારે
હાય હા, હું આવું યે.
કે બા.
તો જતા રહો. તમે બી વાતા હોય તો તમે જ બી પોતે એમ કયો કઈ
હા તો શું તું તો વખતી જેવું ભોડા હંમેશા બે હોન એક બે હા મરી જાય બે બે.
ફોન મેલજો અમે તમે જોઈન કરો છો મને.
હું ફોન કરું છું કે પાવો હોય તૈયાર રહેજે.
ના ના લે, એ રગલા ફોન ના કરતું લે, નકર મમ્મા બે બે પાડશે.
અરે હું થયું લે, હું થયું?
અરે ફોન કરા કે
હા નહીં કહું જો.
કરતો ના ફોન કર, કાપી નાખ્યું રાતે રાત માટે કઈ બદલો
આજ તો તઈ બીવડાવો
યા તારો કાળો હશે ને, કાળો બે જણ હશે ને તો ભાજી નાખ્યું પા કેમ બે યા તો.
બદલો ફોન કરી દે.
એવું છે ગજ્જુ યાર તો હું ઈકમ પોકું તઈ જો હું ઈકન જ આવું.
અરે માર બેટું બો બો બોય છે આવે લે આ તો.
લ્યો.
પતી જા.
તો આપણે બોય તો પે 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 ચલાય.
એ ખોટું કાળ જતું રહે ને, હું એકલું એકને એકને ભાજી નાખશું પા દાખો ના પડ.
પતી જા. જોઈ ખાઈ તાકાત. આજ બે ભાઈઓ પી જાય, હું તો ફેદું જાય.
લે આપણે
એમ હું જતો તને ખોઈ માછી.
હા, ક્યાં બાજી?
અરે શું આપણે
હા, શી ખબર આપણે જે કરીએ?
ઉભો તો
આપણે તો થાપ મેરે ને
પેલો રગડો તો નતો,
રગલો તો એને થાપ મેરે નાઈ જાવ. ચલો તાકાત વાળો કે આપણે બે પાડીને જતો રહ્યો.
મારે બધું તાકાત વાળું હતું.
હેડા તમે આપણે પેલા કાળે બીવડાનો નહીં.
પેન નતું કરી અરે પછી
આ બધું મેં તો કઈ નાખ. આ ચપ્પલ પહેર દ્યો.
બોય બોય બધું ચડાઈ મારા બુડું
માર તો આટલો વાજુ મગજમાં. હા, જો એને પેલા બીવરાઈ.
હજી પોણી નહીં આવ્યું, હજી પોણી નહીં આવ્યું. પેલા કઈ કઈ થાચ્યું હું, કઈ કઈ થાચ્યું મૂર્ખાને કે પોણી આપવા દે, પોણી આપવા દે, આપવા નહીં દે તું. શું કરવાનું મારે હવે? ના તો પાહુ આમથી આમથી ઓમ જવા દે. તે પેલું ઓટો મારતા આવું, ભૂંડ નહીં આવ્યો રહ્યો અને પેલા કહેતા આવું ના હોય તો એવું જ કરવું પડશે. પાવડું લઈને જ જવું પડશે, ને મારું છે તો ભૂંડળો વચમાં ઊભો જ હોય કંતું તાને પાવડું લઈને જવા દે મને તો.
આ વાનું આરે છે તારા મોળા વાળું.
આ તો એના પગ પડ્યા.
વાહ,
આટલા જ છે, આટલામાં જ છે.
આ એનું છે તારા મોળા વાળું ને એ વાકણા પોણ કરા પાણી આયરું રે ને.
હા, હું ગોડે ખા, તારે ખબર પડશે.
અલ્યા મૂર્ખા, હુંગે ખબર ના પડે, પાણી નહીં દેખાતું.
આટલામાં જ છે રહ્યો. ચલો
હલો, હા, આટલામાં જ છે આપણે. આની જગ્યા સારી છે.
બે બે જા, બે જા, બે જા, ઓટકોમાં જા. ચાલુ કરી દેવું.
હા, પેલું ઉભું રહ્યું બીવરાઈ, આટલે બીવરાઈ જ.
અલ્યા તારી વાયકન અત્યારે ખેતરમાં તો થી અવાજ આવવા માંડ્યો આવો લે. અલ્યા હે હે ચોકન છે લે. હે લે તારી આ શિયાળો જ નહીં આવી નક્કી ઉઠ લાગે. હે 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 ચોકન હલે આ રહ્યું. હે અલ્યા તારી મારી માતાની છોકન ઓન તો પાવડું મેળવું પછી છૂટું નહીં ચાલે. લે બંધ થઈ ગઈ લે. લે તારી આ ચોથી અત્યારે તો વાયકન આવી મારા પાહન લે. લે તારી આ તારી ચોથી શિયાળો આવી લે. મારી માતાની છોકન પાવડો મેળવો પછી ઓન તો. હે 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 હે
અલે ગેમલા, મને વાજુ લે, આ પાવડો ઉપર પડે, પાવડો તો લે દશમન. તારા હંગાત ના આવ્યો હોત તો હારું હતું, મારો પગ ભાજી ગયો.
લે ઘેર.
મારા હું ઘેર 100 મહિનાનો આટલો કઈ ના આવ્યો.
હું લેવા આવ્યો તું મારા હંગાત?
દશમન, તારા હંગાત તો કોઈ ના, કોઈ ના.
હોય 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 હોય, ઘણી પેલી શિયાળ જોતી હતી. આ કોણ જોવા લે મારું શું? મારે ચેક કરવું પડશે હવે. ઘરે આ માણસ નો અવાજ લાગે લે.
હેડ તું ઘેર હેડ, મો ખાટલાનો દવા કર.
અલ્યા તમે બે કેમ હોય કયું કરો લે?
અમે વાકમ પેલો ભૂલ કાઢવા
દશમન,
કોઈ દશમન શું થયું
મારો પગ ભાજી ગયો.
પણ ખાટલો 100 મહિનાનો ખાટલો તું એ લાવી દીધો.
છે રીતે મૂર્ખા?
પાળું લે મેલો તો અમે તને
એટલે મને તો ખબર હતી કે તમે હોય આયા છો.
બીવરાવા આયા હતા.
હા, બીવરાવા આયા તો એનું પરિણામ ભોગવો તને હવે.
હવે હું ભોગવો, પૈસા કોણ આલશે? 100 100 મહિના ખાટલાના તમે આલો, હું કોણ આલો?
એટલે કોણ હાલે? કોઈ ભાઈ ના હાલે. હું લેવા બીવરાવા આયા તા? ભૂલ તમારી,
તમારા પછી અમે વગાડી.
તમ
મોટી ભૂલ કરીને બેહાવાનું. કેટલા વાગ્યું આટલે?
આ ટોટિયો
એટલે મૂર્ખા જોવા તો દે,
અરે હું
વાજુ છે.
શું વાગ્યું છે?
બીવરાવી.
જાબા આજે તો પારો.
હવે બંકર મૂર્ખા બંકર રોવાનું. લે દવાખાને લઈ જવું.
હું છું રે?
હા હા, લે કૂતરું બહાર જાય પછી.
એ કાઉ, અરે હું છું, મન તો કયો.
હા, એટલે બંધ થાક લે મેલ્યો હમણાં.
આ કેમ બેઠા છે યાર? શું કાઉ જો હવે બેવાન?
આવો અને પૂછો કે ખેમાને
હું છું રે?
અરે રગલા, તું એ તો હું તને કીધું અમે બે મારવાના તો જાતા અને બીવરાવા.
હે બોલ કી.
એ તું એ બોડો ના હિસકાઈ દીધો તે અમે એકણ થોડી વાર અંકલ ચક્કર ખાઈને ભોય પડ્યા.
ઓવા તે ઓવા.
અમે તો ઉઠીને આવતા રહ્યા. બી બીવરા દો વાઠ
હા,
એના હું બીવરા દો તે પેલા કાળિયાને પાવડો મેલ્યો મન તો તે ટોટિયો ભાગીને આવ્યો.
કે હું ના નેતો પાછો દુશ્મન, હું ના નેતો પાછો, હું ના નેતો પાછો કન્યા હી જવું
કાળું કહેતો હ 100 મહિના.
હું રઘુજી ના નતા પાતા તમે.
લ્યા. અરે આ એને બે મૂર્ખાઓ તો આમ બીજાવા આવતા ધક્કો નામાં કઈને કે મોમો ગાલી ગયો ને આંખમાં ઊંધું બોલું ગાલ્યું તારે હું થાય તો હું તો બે બીવડાવ ત્યારે હું વળી ઘેર જતો શાકભાજી લઈને, શાકભાજી લેવા જતો હતો એમ સમજી ગયો ને કે આ મૂર્ખો ને આ બે અહીં મને તો હોમાં થઈ ગયા કે કાળું ના તું બીવરા જવું છે ને અમને ત્યાં વાત કે કેમ લે હું નહીં બીવરાય કે એ મોટી મોટી નતો ફાડતો તઈ કાલ ફાડતા હતા ને આવડી ને આવડી એટલે તમે બીવરાવા આવ્યા હતા.
હા, વાત કરો તમે, આખી વાત કરો. પણ હું તો મારી માતાની સોગંદ નતું બીવાનું, પણ આ તો શિયાળ બોલે ને એટલે મારા મનમાં મેળવા દીધું છૂટો પાવડો.
એવું છે
આ તો નાઈ જાય હોય તો
ના? આ ચું હંજુ મેં ભૂજામાં જ ના મેં હાવ કર્યું
આ તો હું નક્કી કહેવાય. આ તો એ નાની ભૂલ કરી, મેં મોટી ભૂલ થઈને દે.
ને પાછા મને તો હોમાં થઈ ગયેલા બે બે કે કાવજી આ તો વખતી જેવું છે પણ ઠેકણું એવું તો મને કે ખેમા ને કે કા તમને મને કી હવા લેતા જે તે ઓન તો ભૂલો જીસકા પછી બે આમ પૈસા કઈ હું તો નીકળી ગયો. હું કહે આજે નહીં જવું ત્યાં બે ના કે આમાં બીવરાવો જ છે આજ.
ના, જાતે ભૂલ કરીને બેઠા હવે પરિણામ ભોગવશી તો.
આ દવાખાને પૈસા આવે, દવાખાને લઈ જવું.
હા, અહીંયા પૈસા
હા તે
ઉભા
ઠેકણા
પૈસા કોઈ ના આલે, તમે બે આયા હતા, તમે ભોગવો હવે.
પછી જઈએ.
મને આતા વાગ્યું છે.
લે હેડો, ઘેર ઉઠી મેલી જવું.
આ કોઈ નહીં મેં.
હાલવાનો
નાખું આમ પેલા ખાડામાં જઈને પડો લંગરું.
હેડે હેડ લંગડા.
તું નતું કહેતો દવાખાને લઈ જજો ખેમાજી હવે કાલ તમે.
અરે એ કોણ? હવે દવા કર હું લઈ જવા નો મારું આવશે કે ટોટિયો ભાગીને આવ્યો.
લઈ જા મને મન એમ નહીં.
અલે એ હેડ અલે
લે હવે લઈ જાઓ તમે ઘેર, હું પોણી વળ્યું હો.
અરે હા ટોટી.